Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. જ્યારે પણ તમને કંઈ પંજાબી શાક ખાવાનું મન થાય અને તમારે પનીર વગરનું શાક ખાવું હોય તો એવું જ એક આજના સ્પેશિયલ મેનુમાં વેજ ચીલી મિલીનું શાક બનાવીશું. આ શાક સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે આ શાક બનાવવા માટે સૌથી પહેલાં એની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો હવે તેના માટે એક પેનમાં પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એક ચમચી જેટલું જીરું ઉમેરી ક્રેકલ થવા દઈશું અને પછી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને એક તમાલપત્ર ઉમેરી લઈશું અને ત્યાર પછી સૂકા ચાર જેટલા આખા લાલ મરચાં ઉમેરીશું. હવે ત્યાર પછી બે મીડિયમ સાઇઝની ડુંગળીના મેં મોટા ટુકડા કરી લીધા છે, તો તેને તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી થોડીવાર માટે સાતળી લઈશું. અને આ ડુંગળીને આપણે હલકી ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી જ સાતળવાની છે. હવે ત્યાર પછી તેમાં પાંચથી છ જેટલી સૂકા લસણની કળી ઉમેરીશું અને તમને વધારે લસણ પસંદ હોય તો તમે આઠથી નવ જેટલી સૂકા લસણની કળી ઉમેરી શકો છો. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. ત્યાર પછી ચાર મીડિયમ સાઇઝના ટામેટાને મેં મોટા મોટા સમારી લીધા છે, તો એ બધા ટામેટાને પણ ડુંગળીમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એનું પાણી છૂટી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. ત્યાર પછી ડુંગળી અને ટામેટાના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. પછી એમાં કલર માટે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું. ત્યાર પછી આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી એને થોડીવાર માટે કૂક થવા દઈશું. ત્યાર પછી થોડીવાર પછી તમે જોઈ શકો છો ડુંગળી અને ટામેટાં બંને થોડા હલકા સોફ્ટ થઈ ગયા છે, તો તેમાં પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી લઈશું. પરંતુ હજુ થોડું પાણી ઓછું છે એટલા માટે ફરીથી પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું, એટલે કે ટોટલ અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને હવે એને થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું મેં એને કૂક થવા દીધું છે અને તમે જોઈ શકો છો ડુંગળી અને ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ત્યાર પછી એને ઠંડુ થવા દઈ અને એને મિક્સર જારમાં એની ગ્રેવી બનાવી લઈશું. હવે એને આપણે બાજુ પર મૂકી દઈશું અને ત્યાર પછી શાક બનાવવા માટેની તૈયારી કરી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમે જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે.
પછી એક લીલા મરચાંને મેં ઝીણું સમારી લીધું છે, તો લીલા મરચાંને તેલમાં ઉમેરી લઈશું અને એને સાતળી લઈશું. પછી એમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. પછી થોડા ગાજરને મેં પતલા અને લાંબા સમારી લીધા છે, તો એ કાપેલા ગાજરને તેલમાં ઉમેરી લઈશું અને હલકા સોફ્ટ થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. ગાજર થોડા હલકા સોફ્ટ થઈ ગયા છે, તો કેપ્સિકમને પણ મેં એવી જ રીતે કાપી લીધા છે, તો એ કાપેલા કેપ્સિકમને પણ ઉમેરી લઈશું અને ત્યાર પછી એને પણ સાતળી લઈશું. પછી ફણસીને મેં એકદમ ઝીણી ઝીણી સમારી લીધી હતી અને એને થોડી અધકચરી બાફી લીધી હતી, તો એ બાફેલી ફણસીને પણ ઉમેરી લઈશું અને એને પણ સાતળી લઈશું. અને આ બધા શાકભાજીને આપણે એકદમ ઓવરકુક નથી કરવાના, થોડા અધકચરા જ સાતળવાના છે. હવે આ બધા શાકભાજી વ્યવસ્થિત મિક્સ થઈ ગયા છે, તો ત્યાર પછી મેં અડધા કોબીજને થોડું મોટું અને લાંબુ સમારી લીધું છે, તો એ સમારેલું કોબીજ પણ પેનમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી બધા શાકભાજી જોડે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે ગ્રેવી બનાવવામાં તો મીઠું નાખ્યું હતું, પરંતુ આ બધા શાકભાજીના ભાગનું આપણે મીઠું ઉમેરી લઈશું અને ત્યાર પછી મીઠાનું પાણી બળી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. પછી એમાં બાકીના મસાલા પણ ઉમેરીશું. સૌથી પહેલાં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને તમે મરચું જે પ્રમાણે ખાતા હશે તે પ્રમાણે ઉમેરવાનું રહેશે. પછી એક ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. મીઠું તો આપણે ગ્રેવીમાં પણ ઉમેર્યું છે, એટલે તમારે ધ્યાન રાખી અને ટેસ્ટ કરી અને ત્યાર પછી જ ઉમેરવાનું રહેશે. અને હવે તમે જોઈ શકો છો બધા મસાલા શાકભાજીમાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો આપણે ગ્રેવીને ક્રશ કરીને તૈયાર કરેલી હતી, તો એ બધી ગ્રેવી આપણે આ શાકભાજીમાં ઉમેરી લઈશું અને પછી આ બધી ગ્રેવીને શાકભાજી જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને આ શાકમાં તમને વધુ શાકભાજી પસંદ હોય તો તમે વધારે શાકભાજી પણ ઉમેરી શકો છો. અને હવે તમે જોઈ શકો છો શાકભાજી અને ગ્રેવી બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. તો પછી એમાં અડધી ચમચી જેટલો પંજાબી શાકનો મસાલો ઉમેરીશું અને તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તમને ગરમ મસાલો ઓછો પસંદ હોય તો તમે એમાં પાંચ ચમચી જેટલો પણ ઉમેરી શકો છો. હવે ગરમ મસાલાને મિક્સ કરી લઈશું અને ત્યાર પછી શાકને થોડી વાર માટે ગરમ થવા દઈશું. અને હવે આ ગ્રેવી પહેલાં કરતાં થોડી થીક થઈ ગઈ છે. હવે આ શાકમાં મેં ગ્રેવી થોડી વધુ રાખી છે, કારણ કે હું અહીંયા એને રાઈસ જોડે સર્વ કરીશ એટલા માટે. હવે તમે પરોઠા કે બટર નાન જોડે તમે ખાશો તો તમે એમાં ગ્રેવીનું પ્રમાણ થોડું ઓછું પણ રાખી શકો છો. હવે આપણું આ વેજ ચીલી મિલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. આ વેજ ચીલી મિલીનું શાક સ્વાદમાં એવું ટેસ્ટી બનશે કે તમે પનીરવાળા બીજા કોઈપણ પંજાબી શાકને ભૂલી જશો અને વારંવાર આ જ શાક બનાવીને ખાશો.
આ શાક તમે રોટલી કે પરોઠા જોડે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે, પરંતુ આ શાકને મેં અહીંયા રાઈસ જોડે સર્વ કર્યું છે અને તમે રાઈસ જોડે બનાવીને ખાશો તો તમારે રોટલી કે પરોઠાની પણ જરૂર ના પડશે. તો આ વેજ ચીલી મિલીના શાકની રેસીપી તમે પણ આવી જ રીતે તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.